હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું એક કાચું બટેટું અને ghauno lotથી એટલો બધો ક્રિસ્પી ચટાકેદાર નાસ્તો કે આની સામે તમે સમોસા, પકોડા, કચોરી બધું જ ભૂલી જશો. ખાવામાં જેટલો ટેસ્ટી છે એટલો જ બનાવવો સરળ છે. તો વરસાદની સિઝન હોય એટલે જનરલી ભૂખ વધારે લાગતી હોય છે અને રોટલી શાક ખાવાની ઈચ્છા પણ નથી થતી. તો ત્યારે તમે આ ઘરની જ વસ્તુથી એકદમ ઝટપટ અને ક્રિસ્પી નાસ્તો બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ તો એક વાટકી જેટલો આપણે ghauno lot લઈ લીધો છે. તો એક આટલી વાટકી જેટલો આપણે ghauno lot લેશું તો એમાંથી પણ એક પ્લેટ ભરાઈને આપણો નાસ્તો રેડી થશે. તો જો હવે એ ઘઉંના લોટમાં આપણે એકદમ થોડો ક્રિસ્પીનેસ આવે અને થોડો કલર સારો આવે નાસ્તાનો, એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલો રવો લીધેલો છે. મેં અહીંયા ઝીણો રવો લીધો છે. તમારી પાસે જો જાડો રવો હોય તો થોડો મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો, તમે પછી એડ કરી દેવાનો છે. અને સાથે જ એક ચપટી જેટલા અજમા, થોડી હલકી એવી મેં અહીંયા ધાણા લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું છે. તો હવે આ બધું સરખું મિક્સ કરી અને આ મિક્સરમાંથી બે ચમચી જેટલું આપણે જે લોટ છે એને એક વાટકામાં કે એક બાઉલમાં લઈ અને સાઈડમાં રાખી દેવાનો છે. એનો આપણે પાછળથી ઉપયોગ કરવાનો છે. તો હવે આ જે લોટ બચ્યો છે આપણી પાસે એને આપણે થોડું થોડું પાણી એડ કરી અને ટાઈટ એવો બાંધીને રેડી કરી લેવાનો છે. તો જેમ પરાઠાનો આપણે લોટ બાંધતા હોય છે, મીડિયમ ટાઈટ એવો, વધારે ઢીલો પણ નહીં ને એકદમ ટાઈટ પણ નહીં, એવો લોટ બાંધીને આપણે અત્યારે રેડી કરી લેવાનો છે. અને જો તમારી પાસે પહેલેથી જ લોટ બાંધેલો તૈયાર પડ્યો હોય તો તો એ લોટમાંથી પણ તમે આ રેસીપી બનાવીને, આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. બસ એમાં થોડા આપણે અજમા અથવા તો થોડું જીરું એડ કરી દેવાનું છે અને જો મીઠું એડ ન કરેલું હોય તો થોડું મીઠું એડ કરી દેવાનું છે. અને જો અહીંયા આપણો હવે સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. અત્યારે મેં એને હલકો એવો સોફ્ટ રાખ્યો છે, કારણ કે આપણે આને થોડો રેસ્ટ આપશું અને આપણે એમાં રવો એડ કરેલો છે એટલે લોટ એની મેળે જ આપણે જેવો જોઈએ છે એવો ટાઈટ કડક બનીને રેડી થઈ જશે. તો ઉપરથી થોડું તેલ એડ કરી દીધું અને સરસ એવો એને આપણે મસળી અને હવે રેસ્ટ માટે એને સાઈડમાં રાખી દઈએ. તો ત્યાં સુધીમાં આપણે નાસ્તા માટેની બીજી પ્રોસેસ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું લીધું છે. બટેટાની ઉપરની છાલ હટાવી અને આપણા ઘરમાં જે ઝીણા કાણાવાળી ખમણી હોય છે એની વડે આપણે એને ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો માત્ર એક જ બટેટાનો આપણે અહીંયા ઉપયોગ કરેલો છે અને એક બટેટામાંથી અહીંયા ઘણો બધો નાસ્તો બનીને રેડી થઈ જશે. તો બટેટાના છીણને આપણે બેથી ત્રણ પાણીથી સરસ વોશ કરી અને મુઠ્ઠી વાળી અને એનું બધું પાણી આપણે નિતારી લેવાનું છે. તો જો અહીંયા એકદમ છૂટું છૂટું એવું આપણું ખમણ જે બટેટાનું છીણ છે એ બનીને રેડી થઈ ગયું છે. તો હવે ચાલો એકદમ ટેસ્ટીવાળો આપણે મસાલો બનાવીએ. તો એના માટે અહીંયા મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થયું એટલે અડધી ચમચી જેટલું જીરું અને એમાં બેથી ત્રણ ચપટી જેટલી હિંગ એડ કરેલી છે અને સાથે જ એક તીખું લીલું મરચું એડ કરેલું છે. આ વઘારને સરસ એવું આપણે ફૂટવા દેવાનું છે અને તેલ આપણે માત્ર અડધીથી એક જ ચમચી જેટલું લેવાનું છે, વધારે તેલ એડ નથી કરવાનું. અને સાથે જ હવે વઘાર સરસ થઈ ગયો એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી કટ કરીને એડ કરેલી છે. ડુંગળીને પણ આપણે વઘાર સાથે મિક્સ કરી દઈએ અને હલકું એવું આપણે એને સંતળાવા દઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા થોડી જ વાર થઈ એટલે આપણી ડુંગળી સરસ એવી સંતળાઈ ગઈ છે. વધારે પણ આપણે સંતળવાની જરૂર નથી, બસ હલકી જ આપણે એને સાંતળશું. અને હવે ડુંગળી સરસ થઈ ગઈ છે તો આપણે એમાં આપણું જે બટેટાનું છીણ છે તે એડ કરી દેવાનું છે અને બટેટાના છીણની સાથે જ આપણે મસાલા પણ એડ કરી દઈએ. તો મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો મેં અહીંયા આમચૂર પાવડર લીધો છે અને સાથે થોડો ગરમ મસાલો અને લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા છે. આ બસ જે આપણા મસાલિયાના મસાલા હોય એ જ આપણે અહીંયા લીધેલા છે અને આ બધું સરસ એવું આપણે બટેટા સાથે મિક્સ કરી દેવાનું છે. તો અત્યારે આ ખમણ આપને છૂટું છૂટું લાગે છે, તો બસ એકાદ મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું ત્યાં છીણ છે એકદમ ડો જેવું આપને લાગવા લાગશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે એકાદ મિનિટ જેવું થયું પછી આપણે એને ફેરવીએ છીએ તો એકદમ સરસ એવું આ છીણ કૂક થઈ ગયું છે, કારણ કે આપણે એકદમ ઝીણા હોલવાળી ખમણીથી એને ખમણેલું છે. તો અહીંયા આપણે આ આપણું એકદમ ચટપટું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે અહીંયા કોઈ જાતની વધારે મહેનત કરવાની જરૂર નથી રહેતી, નથી બટેટા બાફવા કે નથી એને એની છાલ કાઢવી કે કંઈ જ આપણે નથી કરવાનું, બસ કાચા બટેટાથી આપણે અહીંયા સ્ટફિંગ બનાવીને રેડી કરેલું છે. તો ચાલો એને ઠંડુ થવા માટે સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં આપણે જે લોટ એક્સ્ટ્રા કાઢ્યો હતો એમાં આપણે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, જો તમે એડ કરવા હોય તો તમે કરી શકો છો. તો ચીલી ફ્લેક્સને પણ આપણે સરસ એવા મિક્સ કરી દેવાના છે. અને હવે આપણે એમાં થોડી અહીંયા ફરી પાછી ધાણા એડ કરેલી છે. લીલી લીલા ધાણા એડ કરવા પણ ઓપ્શનલ છે, પણ જોવામાં સારું લાગે એટલા માટે આપણે અહીંયા એડ કરેલા છે. અને હવે આમાં થોડું થોડું પાણી એડ કરી અને મીડિયમ થીક એવી આપણે આને સ્લરી બનાવીને રેડી કરી લેવાની છે. તો જો હું તમને આગળ કહેતા ભૂલી ગઈ, તો જે લોટમાં આપણે રવો એડ કરેલો છે, તો જો તમારી પાસે તૈયાર લોટ બાંધેલો પડ્યો હોય બપોરનો કે પછી સાંજનો, તો એમાં આપણે રવો એડ નહીં કરીએ તો પણ ચાલશે. ખાલી ઘઉંના લોટથી પણ આ નાસ્તો એકદમ સરસ એવો ટેસ્ટી બનીને રેડી થઈ જાય છે. તો જ્યારે આપણે સ્લરી બનાવતા હોય ત્યારે તમે આમાં થોડો રવો અથવા તો એક ચમચી જેટલો મેંદો એડ કરી દેવાનો છે અને આ સ્લરી આપણે બનાવી લેવાની છે. તો બિલકુલ ગાંઠા ન રહે એ રીતે આપણે અહીંયા સ્લરી બનાવીને રેડી કરી લીધેલી છે અને તમે જોઈ શકો છો મીડિયમ થીક એવી આપણે સ્લરી બનાવેલી છે. તો એને સાઈડમાં રાખીએ અને આપણે ફરી પાછો લોટને જોઈ લઈએ. તો જો રવો એડ કર્યો હતો એટલે લોટ આપણો અહીંયા થોડો ટાઈટ કઠણ થઈ ગયો છે. તો જોઈ શકો છો તમે એને. તો હવે આપણે એને થોડું મસળી લઈએ અને હવે આપણે પ્લેટફોર્મને એકદમ સરસ એવું સાફ કરી લેવાનું છે. અને આપણે આ જે રોટલી બનાવવાની છે એ પ્લેટફોર્મ ઉપર જ બનાવશું, કારણ કે એકી સાથે આપણે બધો લોટ લઈ લીધેલો છે. તો જો પાટલા પર બનાવશું તો એટલી મોટી આપણે નહીં વણી શકીએ અને આપણે બેથી ત્રણ વખત આપણે એને વણવું પડશે. તો આપણે વધારે મહેનત ન થાય એટલા માટે પ્લેટફોર્મને સરસ એવું સાફ કરી અને એક જ સાથે બધો લોટ લઈ અને ઉપરથી સૂકો આપણે જે લોટ હોય છે એ ડસ્ટ કરી અને આપણે આની એકદમ પાતળી નહીં અને વધારે જાડી પણ નહીં એવી મીડિયમ રોટલી વણીને રેડી કરી લેવાની છે. તો જો આવી રીતે પ્લેટફોર્મ પર વણશું એટલે આપણે જગ્યા જાજી મળી જશે વણવા માટે અને એક જ વખતમાં આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા એક મોટી સાઇઝની હું રોટલી વણીને તૈયાર કરી લઉં છું ને આગળ હું તમને બતાવી દઈશ કે મેં આને કેવી જાડી પાતળી રાખેલી છે. તો જો આપણે અહીંયા રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે. વધારે ગોળ ન થાય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આપણે અહીંયા શેપ કોઈ મેટર નથી કરતો. તો જો અહીંયા આપણે આવી મીડિયમ એવી પાતળી રોટલી બનાવીને રેડી કરેલી છે, તો વધારે જાડી નથી રાખવાની. તો હવે જે આપણે રોટલી બની ગઈ છે, તો હવે જે આપણું બટેટાનું છીણ છે એ જે આપણે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે ચટપટું એવું, તે લઈ લેવાનું છે અને બધું જ આપણે એડ કરી દેવાનું છે, કારણ કે લોટ આપણે બધો યુઝ કરી લીધો છે. તો આપણે સ્ટફિંગ પણ બધું જ એકી સાથે યુઝ કરી લેવાનું છે. અને આપણે હવે આને કિનારીઓ પર થોડી થોડી જગ્યા રાખી અને આખા આખી રોટલી પર આપણે આ સ્ટફિંગને ફેલાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે કિનારીઓ પર થોડી થોડી જગ્યા રાખી દીધી છે અને બાકીની રોટલી પર આપણે સ્ટફિંગ ફેલાવી દીધું છે. તો હવે આપણે આનો એક રોલ બનાવવાનો છે. તો રોલ બનાવવા માટે સૌપ્રથમ તો એક સાઈડથી આવી રીતે રોટલી ઉપાડી અને તેને વચ્ચેની સાઈડ ફોલ્ડ કરતું જવાનું છે. તમે જે રીતે વિડીયોમાં હું તમને બતાવું છું એ રીતે આપણે અહીંયા આનો રોલ બનાવીને રેડી કરી લેવાનો છે. તો જો બંને સાઈડથી પણ આપણે એને ફોલ્ડ કરી લીધી છે. તો બસ આટલી પ્રોસેસ કરી લીધા પછી આપણે એને ગોળ જ રોલ બનાવતું જવાનું છે. તો જો આવી રીતે એકદમ વધારે જાડો પણ નહીં અને એકદમ નાનો પાતળો પણ નહીં, એ રીતે આપણે આનો રોલ બનાવીને રેડી કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આરામથી આ પ્રોસેસ થઈ જાય છે, કારણ કે લોટ આપણે અહીંયા ટાઈટ કઠણ બાંધીને રેડી કરેલો છે. તો જો અહીંયા આપણો હવે રોલ બનીને રેડી થઈ ગયો છે. તો હવે જે આ એક નીચેની કોર્નર વધેલી છે એની ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે, જેથી કરીને આપણે તળતી વખતે તે બિલકુલ ખુલે નહીં. તો જો પાણી લગાવી અને આપણે એને પણ ચીપકાવી દેવાનું છે. તો એકદમ ઇઝી સ્ટેપ છે અને આવી રીતે પ્લેટફોર્મ પર એકી સાથે રોટલી વણી, એકી સાથે લોટ વણી અને કરશું એટલે એકદમ ઝટપટ આપણો નાસ્તો બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો તમે અહીંયા આપણો એકદમ સરસ એવો રોલ બનીને રેડી થઈ ગયો છે. તો આ રેસીપી જે આપણે બનાવી છે આ નાસ્તો, એમાં આપણો લોટ ઢીલો ન થઈ જાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો લોટ ઢીલો થઈ જશે તો આપણે આને શેપ આપવામાં થોડી પ્રોબ્લેમ આવશે. તો લોટ આપણે અહીંયા કઠણ જ રાખશું અને આવી રીતે ચપ્પુની મદદથી મીડિયમ સાઇઝના એવા આપણે આમાંથી લુવા કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા થોડું આ જે લેયર્સ છે એ વિખાય તો પણ કોઈ જ ડરવાની જરૂર નથી, બસ હાથેથી આપણે આ રીતે એને પ્રેસ કરી દેવાના છે, જેથી કરીને બધું એક સરખા લેયર્સ આપણા થઈ જશે. તો જો હું તમને બતાવી દઉં કે અહીંયા આપણે એને કેવું બનાવીને રેડી કર્યું છે. તો જો આવી રીતે આપણે એના પીસીસ બનાવી લેવાના છે, જેમ કે આપણે ભાખરવડી બનાવતા હોય. તો જો આવી રીતે લુઓ છે એને કટ કરી અને ઉપરથી હથેળીની મદદથી આપણે એને પ્રેસ કરશું એટલે સરસ એવું એક જોઈન્ટ એવું થઈ જશે. તો એ જ રીતે બધા લોટમાંથી આવી રીતે આપણે નાસ્તાના પીસીસ બનાવી લેવાના છે. ખૂબ ઇઝી પ્રોસેસ છે, એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને વરસાદમાં જો કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થઈ હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ ઓછા સામાનથી અને ઘરમાં રહેલી વસ્તુથી બને છે, તો એકદમ ખાવાની પણ મજા આવશે અને સાથે જ સમોસા, પકોડા, કચોરી તમે બધું ભૂલી જશો, એટલું બધું આ ટેસ્ટી નાસ્તો બને છે. તો ચાલો આપણે અહીંયા બધો નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને તળવાનો છે. તો તળવા માટે મેં અહીંયા સાઈડમાં પહેલેથી તેલને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં ફરી પાછી સ્લરી લઈ લઈએ અને આપણે એને થોડું મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો અહીંયા તો સ્લરી આપણી થોડી ઘટ થઈ છે, કારણ કે આપણે એમાં રવો પણ એડ કરેલો છે. તો હવે આપણે નાસ્તાના પીસીસ છે એ એક એક પછી એક એક આવી રીતે સ્લરીમાં ડીપ કરતું જવાનું છે અને એકદમ તરત જ આપણે એને તળતું જવાનું છે. તો તેલ અહીંયા એકદમ સરસ એવું ગરમ થાય પછી આપણે આ નાસ્તો એમાં એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો આવી રીતે ફોકની મદદથી આપણે આ નાસ્તાને તેલમાં એડ કરી દેવાનો છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાનો છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો જોયા પછી તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ કાચા બટેટા અને ઘઉંના લોટનો રેસીપીનો વિડીયો કેવો લાગ્યો. તો જો આવી રીતે થોડું નીચેની સાઈડથી ક્રિસ્પી થાય પછી આપણે એને ફેરવવાનું છે, ત્યાં સુધી આપણે એને તળાવા દેવાનું છે. તો જો થોડું ક્રિસ્પી થાય એટલે આરામથી તે પલટી જાય છે અને એકદમ અત્યારથી જ ક્રિસ્પી થવા લાગ્યું છે. તો ઘઉંના લોટથી બનાવ્યું છે તો પણ જરા પણ તે સોફ્ટ નથી થવાનું, એકદમ ક્રિસ્પી કુરકુરું આપણો નાસ્તો બનીને રેડી થઈ જવાનો છે. તો જો અહીંયા પહેલાં શરૂઆતમાં ગેસની ફ્લેમ આપણે હાઈ રાખેલી છે અને પછી એક સાઈડથી નાસ્તો આપણો શેકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને અંદરના જે લેયર્સ છે એ પણ એકદમ પ્રોપર કૂક થઈ જાય અને નાસ્તો આપણો બિલકુલ કાચો ન રહે. તો જોઈ શકો છો તમે અહીંયા નાસ્તાનો કલર હવે એકદમ સરસ એવો ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ ક્રિસ્પી અત્યારથી જ દેખાય છે કે આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનીને રેડી થયેલો છે. તો ચાલો હવે અહીંયા આપણો નાસ્તાનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. તો એકદમ ઇઝીવાળી આ રેસીપી છે અને તમે જોઈ શકો છો નાસ્તાનો કલર જોઈને જ ખાવાનું મન થઈ જાય છે.
એક કાચું બટેટું અને એક વાટકી ઘઉંના લોટમાંથી આખા ફેમિલી માટે આપણે અહીંયા નાસ્તો બનાવીને રેડી કરેલો છે. તો ખૂબ ઇઝી છે, ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો તમે પણ, અને આ વરસાદની સિઝનમાં તમે અને તમારા ફેમિલી સાથે તમે આ નાસ્તો એન્જોય કરી શકો છો. તો ચાલો હવે અહીંયા આપણો નાસ્તો એકદમ બનીને રેડી થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી કરારો. તો તમે અહીંયા અવાજ સાંભળી શકતા હશો કે આપણો નાસ્તો અહીંયા કેટલો બધો ક્રિસ્પી બનેલો છે. And thank you for watching.